Mitigation. Mitigation શબ્દનો અર્થ શમન, ઉપશમન, ઉતાર, કોઈ વસ્તુની તીવ્રતા, ગંભીરતા અથવા પીડાદાયકતા ઘટાડવાની ક્રિયા થાય છે. Mitigation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The identification and mitigation of pollution is our main priority. અર્થાત પ્રદૂષણની ઓળખ અને શમન અમારી મુખ્ય પ્રાથમિકતા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Our focus must be on prevention rather than mitigation of pollutants. એટલે કે આપણું ધ્યાન પ્રદૂષકોના શમનને બદલે નિવારણ પર હોવું જોઈએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.